हाय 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 रे राहुल हाय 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 रे राहुल नमस्कार दर्शक मित्रों बोडेली नंबर 1 न्यूज चॅनल मा आपनु स्वागत छे હવે જોઈએ આજના તાજા સમાચાર છોટાઉદેપુર जिल्हा भाजपનો વિરોધ વિદેશમાં રાહુલ ગાંધીએ કરેલા નિવેદનને લઈને છોટાઉદેપુરની ભારતીય જનતા પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન રેલી અને ધરણા રાહુલ ગાંધીના અનામતના નિવેદનને લઈને છોટાઉદેપુરના બોડેલીમાં भाजपએ નોંધાવ્યો વિરોધ कांग्रेस अनामत विरोधी चेहरो अनामत विरोधी कांग्रेस ना बेनरो साथे बोडेली अलीपुरा चार रस्ता पर भारतीय जनता पार्टी ना कार्यकरो ए रेली अने धरना करी विरोध दर्शाव्यो बोडेली ना अलीपुरा चार रस्ता पासे भाजप द्वारा कांग्रेस ना राहुल गांधी द्वारा अनामत ना निवेदन ने लई रेली अने धरना करी विरोध दर्शाव्यो राहुल અને વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી અમેરિકાના પ્રવાસ દરમિયાન યુનિવર્સિટીના કાર્યક્રમમાં ભારતના પછાત એવા એસસી ઓબીસી સમાજનું અનામત નાબૂદ કરવાનું જે નિવેદન કર્યું છે એના વિરોધમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આજ રોજ બોડેલી ખાતે રેલી અને ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસની આ અનામત વિરોધી જે ગતિ છે એને ખુલી પાડશે અને રાહુલ ગાંધી અને રાહુલ ગાંધીએ જે સ્ટેટમેન્ટ આપ્યું કે અમારી કોઈ પરિસ્થિતિ દૂર કરી શકીએ વખોડી કાઢે છે એક તરફ ચૂંટણી દરમિયાન સંવિધાન ની ચપડી લઈને સંવિધાન ના એક પવિત્ર ગ્રંથ ની મજાક બનાવી અને ચૂંટણીના મુદ્દા ની અંદર તેઓ સીટીસી ના મત અંતે કરવા માટેનું એક